હેલો ફ્રેન્ડ્સ, શું નોર્મલ તવા ઉપર ઢોસા, રોટલી કે પછી ચીલા બનાવો છો ત્યારે તે ચોંટી જાય છે? તો આજના વિડીયોમાં હું તમારી સાથે એક નહીં પરંતુ બે એવી સરળ ટ્રીક શેર કરીશ, જેનાથી તમે ઘરે જ નોર્મલ તવાને નોનસ્ટિક બનાવી શકો છો. સાથે જ જો તમારો તવો આ રીતના ખરાબ થઈ ગયો છે તો એને કઈ રીતના સાફ કરવો એ પણ હું તમને જણાવીશ અને ચોખાની મદદથી આપણે તવાને કઈ રીતના નોનસ્ટિક બનાવી શકાય એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો આજનો વિડીયો ખૂબ જ યુઝફુલ છે, તો સ્કીપ કર્યા વગર જોજો, કારણ કે આજથી પહેલાં તમે આ ટ્રીક ક્યારે નહીં જોઈ હોય. તો ફ્રેન્ડ્સ, અહીંયા સૌથી પહેલાં આપણે તવાને પાણીની મદદથી સારી રીતના સાફ કરી લેવાનો છે. ત્યારબાદ હવે આપણે ગેસને ચાલુ કરી દઈએ અને જેટલું પણ પાણી છે એને બળી જવા દઈએ. તો અહીંયા જોઈ શકો છો, પાણી એકદમ સારી રીતના બળી ગયું છે. તો હવે સૌથી પહેલાં આપણે તવાને સાફ કરી લઈએ, જેથી એના ઉપર જેટલી પણ ઓઇલની કોટિંગ વગેરે રહી ગઈ હોય એ બધી નીકળી જાય. તો એના માટે આપણે શું કરવાનું છે કે અહીંયા મીઠું લઈ લેવાનું છે. તો 2થી 3 ચમચી જેટલું આપણે મીઠું લઈ લઈશું અને અહીંયા આપણે તવા ઉપર એને સારી રીતના ચલાવતું જવાનું છે. મીઠાની મદદથી શું થશે કે એના ઉપર જેટલા પણ એક્સ્ટ્રા ઓઇલની કોટિંગ હશે, ત્યારબાદ એના ઉપર જે કાળાશ જામી ગઈ હશે એ બધી જ આ મીઠાની મદદથી નીકળી જાય છે. તો આ ચમચાની મદદથી આપણે એને આ રીતના ઘસતું રહેવાનું છે, જેથી કાળાશ છે એ બધી નીકળી જાય. અહીંયા તમે જોઈ શકતા હશો કે આ રીતના મીઠા ઉપર જે એના કાળા કાળા પોતરા છે એ તમને દેખાતા હશે. તો આ બધા જ છે એ સારી રીતના નીકળી જાય છે મીઠાની મદદથી. આ જ મીઠાને તમે વારે ઘડીએ યુઝ કરી શકો છો. જ્યારે પણ તમારે કંઈ બેકિંગ કરવું હોય તો પણ તમે આ મીઠાનો યુઝ કરી શકો છો. તો આને તમે કોઈ પણ કન્ટેનરમાં ભરી અને રાખી શકો છો. તો આ રીતના આપણે 2થી 3 મિનિટ જેવું એને આ રીતના ફેરવતું રહેવાનું છે અને અહીંયા ગેસની આંચ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના એના પર જેટલી પણ કાળાશ છે એ બધી આવી ગઈ છે. હવે આ મીઠાને આપણે કાઢી લઈએ અને પાણીથી આપણે તવાને ધોઈ લઈએ. તો જો અહીંયા મેં તવાને સાફ કરી લીધો છે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે કે આના ઉપર એક ઓઇલની કોટિંગ કરવાની છે. તો અહીંયા આપણે થોડું તેલ લઈ લેવાનું છે અને તેલની મદદથી તવાને સારી રીતના ચારે બાજુ ગ્રીસ કરી લેવાનો છે. તો અહીંયા તમે કોઈ પણ ટિશ્યુ પેપરનો યુઝ કરી શકો છો અથવા તો તમારી પાસે સિલિકોન બ્રશ હોય તો એનાથી પણ તવાને તમે સારી રીતના ગ્રીસ કરી શકો છો. તો અહીંયા હું કપડાની મદદથી તવાને સારી રીતના ગ્રીસ કરી લઈશ. હવે આપણે આને એકદમ સારી રીતના ગરમ થવા દેવાનું છે. હવે તમે આને નોનસ્ટિક તરીકે યુઝ કરી શકો છો, પરંતુ જો તમારે હજી આને વધારે નોનસ્ટિક બનાવવો હોય, જેમ કે તમારે એના ઉપર ઢોસા પાથરવા છે, તો એના માટે તમારે શું કરવાનું છે કે એના માટે તમારે લઈ લેવાની છે એક ડુંગળી. તો ડુંગળીનો ઉપયોગ આપણે છે ને નોર્મલી ખાવા માટે કરતા હોઈએ છીએ, પરંતુ જે ડુંગળી છે એનાથી તવાને આપણે સારી રીતના ગ્રીસ કરી શકાય છે, જેના લીધે ઢોસો છે એ બિલકુલ પણ ચીપકતો નથી. પણ ઘણા લોકો છે એ ડુંગળી નથી ખાતા. જો તમે પણ ડુંગળી ના ખાતા હોય તો લાસ્ટમાં જે હું ટ્રીક તમારી સાથે શેર કરવાની છું એમાં તમે ડુંગળી વગર પણ જે તવો છે એને નોનસ્ટિક બનાવી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોતા રહેજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળીને મેં અડધી કટ કરી લીધી છે. ત્યારબાદ આપણે કાંટાવાળી ચમચીની મદદથી એને આ રીતના તવા ઉપર સારી રીતના ફેરવી લેવાની છે.
જેના લીધે શું થશે કે એના ઉપર એક લેયર બની જશે અને જ્યારે આપણે ઢોસા બનાવીએ ત્યારે એ બિલકુલ પણ ચીપકશે નહીં. નોર્મલી Non stick તવા ઉપર પણ આપણે ઢોસા બનાવી શકાય છે, પરંતુ એ એટલા ક્રિસ્પી નથી બનતા અને નોનસ્ટિક છે એ આપણી હેલ્થ માટે પણ સારું નથી. તો આ રીતના આપણે નોર્મલ તવાને પણ નોનસ્ટિક બનાવી શકાય છે. હવે જે બીજી ટ્રીક છે એના માટે આપણે ચોખાનો ઉપયોગ કરવાનો છે. તો ચોખાનો ઉપયોગ કઈ રીતના કરવાનો છે એ જણાવી દઉં. તો જ્યારે આપણે ચોખાને બનાવીએ ત્યારે જે એનું પાણી વધે છે એનો આપણે ઉપયોગ કરી અને તવાને નોનસ્ટિક બનાવવાનો છે. તો આ ચોખાને બાફ્યા બાદનું પાણી છે જેને માંડ કહેવામાં આવે છે. તો અહીંયા મેં તવાને પહેલાં સારી રીતના સાફ કરી લીધો છે. તવો અહીંયા આપણો ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની આંચ ધીમી રાખી દેવાની છે અને જે આ માંડ છે એને આપણે ચમચીની મદદથી આ રીતના તવા ઉપર સારી રીતના ફેરવી લેવાનું છે. આના લીધે શું થશે કે એના ઉપર એક લેયર જામી જશે અને એના લીધે જે તવો છે આપણો એકદમ નોનસ્ટિક જેવો થઈ જાય છે. તો અહીંયા એક લેયર આપણે પાથરી દેવાની છે અને એકદમ પતલી લેયર પાથરવાની છે અને કોઈ પણ કપડાની મદદથી તમે આ રીતના એને ફેરવી શકો છો. ત્યારબાદ અહીંયા ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે અને જ્યારે આ લેયર સુકાઈ જાય ત્યારબાદ ફરીથી આપણે બીજી વખત એના ઉપર એક લેયર કરવાની છે. આ રીતના તમારે 2 થી 3 વખત આ પ્રોસેસને કરવાની છે, જેથી જે તવો છે એના ઉપર એકદમ સારી એવી કોટિંગ જામી જશે અને જે તવો છે એકદમ નોનસ્ટિકના વાર કામ કરશે. તો જુઓ, ફરીથી આપણે બીજી વખત પણ આ પાણી લઈ લેવાનું છે અને આ રીતના તવા ઉપર એને ફેરવી લેવાનું છે. આ રીતના કરવાથી શું થાય છે કે એના ઉપર એક પતલી એવી લેયર બની જાય છે નોનસ્ટિકના વાર, જેના લીધે આપણે તવા ઉપર ઢોસા કે ચીલા કે પછી રોટલી કંઈ પણ બનાવીએ ને તો બિલકુલ પણ ચોંટતું નથી. પરંતુ આ પ્રોસેસ તમારે જ્યારે ઢોસા બનાવવા હોય ત્યારે જ કરવાની, જેથી ઢોસા એકદમ સારા એવા બનશે અને એકદમ ક્રિસ્પી પણ બનશે, સાથે ઢોસા બિલકુલ પણ ચોંટશે નહીં. જ્યારે આ લેયર એકદમ સારી રીતના સુકાઈ જાય ત્યારબાદ આપણે એના ઉપર થોડું તેલ લગાવી અને જે તવો છે એને સારી રીતના ગ્રીસ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે નોર્મલ તવા પર ઢોસા બનાવો છો કે પછી નોનસ્ટિક પર એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો આ રીતના આપણે તેલની લેયર લગાવીશું એટલે એકદમ સારી રીતના જે તવો છે એ ઢોસા બનાવવા માટે રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ બે ટ્રીકમાંથી કઈ તમને સૌથી સારી અને કઈ સૌથી સરળ લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ રીતના તમે એક્સ્ટ્રા તેલને કપડાની મદદથી સાફ કરી શકો છો. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.